છોટી કાશી ગણાતા જામનગરમાં આવેલ કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની આચાર્યપીઠ શ્રીપાદ નૂતનપુરી ધામ 394 વર્ષ બાદ જે પ્રકારે આ જે મંદિર છે એ મંદિર ભૂતકાળ થવા જઈ રહ્યું છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. તે પહેલા જ આજે જે મુખ્ય સેવા છે એ સેવા અન્યત્ર ખસેડવામાં આવી છે અને જે આ આપ મંદિર જોઈ રહ્યા છો, આ મંદિર હવે જોવા નહીં મળે, કારણ કે આ મંદિરની જગ્યાએ આગામી 2 વર્ષની અંદર નાગર સ્થાપત્ય શૈલીમાં એક નવું નૂતન મંદિર છે તે બનવા જઈ રહ્યું છે અને શ્રીપાદ નવતનપુરી ધામનો જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. ત્યારે ભક્તોની ઉપસ્થિતિમાં અહીંયા જે ભગવાન છે એ ભગવાનને અન્યત્ર સ્થળાંતરિત કરવામાં આવ્યા છે અને જીર્ણોદ્ધારનો પ્રારંભ તે કરવામાં આવ્યો છે.
શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની આચાર્યપીઠ નવતનપુરી ધામ જામનગર ખાતે આવેલ છે. આજથી 394 વર્ષ પૂર્વ આ સંસ્થા સ્થપાયેલી. પૂર્ણ બ્રહ્મ પરમાત્માનું મંદિર આ સંપ્રદાયમાં સૌથી પહેલાં નવતનપુરી ધામ તૈયાર થયેલ, એના 394 વર્ષ પૂર્ણ થયા છે. હવે એને નવેસરથી તૈયાર કરવું પડે એવી પરિસ્થિતિ આવી છે. હવે એને નવા સ્વરૂપમાં નવી રીતથી તૈયાર કરી રહ્યા છીએ અને એ વર્ષો વર્ષ સુધી ટકે એ પ્રમાણે તૈયાર થઈ રહેલ છે. આજે ભારતીય નવવર્ષના દિવસે ચૈત્ર શુક્લ પ્રતિપદા, ચૈત્ર શુક્લ એકમના દિવસે પૂજા સ્થાનાંતરિત કરી છે અને હવે મંદિરના કામને, જૂના મંદિરને ઉતારવાનું અને પછી નવું મંદિર તૈયાર કરવાનું એ આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રોજેક્ટ મંદિર મંદિર પૂરતું 2 વર્ષમાં પૂર્ણ થવાની શક્યતા રાખી છે. જેટલું વહેલું થશે એ પ્રમાણે કરીશું. તો આ પાવન પ્રસંગો ઉપર હું દરેક મહાનુભાવોને કહેવા માગું છું કે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણજીનું આ પ્રણામી સંપ્રદાયનું સૌથી પહેલું મંદિર છે, પહેલું ધામ છે, એને નવેસરથી તૈયાર કરવામાં આવી રહેલ છે. એટલે બધા લોકો એમાં જોડાય અને પુણ્યના ભાગીદાર બને એવી અમે બધા પાસેથી અપેક્ષા રાખીએ છીએ.
કઈ શૈલીમાં મંદિર નવું બનશે?
મંદિર છે આપણે ભારતીય નાગર શૈલીમાં મંદિર તૈયાર થશે અને એ આપણે અંદર વ્હાઇટ માર્બલથી અને બહાર રાજસ્થાની પિંક રેડ પથ્થરથી તૈયાર થશે. એ રીતે આપણે ભારતીય પરંપરા મુજબનું જ મંદિર એ શૈલીમાં તૈયાર થશે.